તો વિસાવદર અને કડીમાં પેટા ચૂંટણીની તારીખ જાહેર થતાં જ તમામ રાજકીય પક્ષો સજ્જ થયા છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તમામ પક્ષો પોતાની જીતના દાવા કરી રહ્યા છે. ભાજપ તો આ ચૂંટણીનો તીર ત્રિપાખ્યો જંગ પણ નથી માનતી, તેઓ કોંગ્રેસ સાથે જ ટક્કર હોવાનું કહી રહ્યા છે. તો કોંગ્રેસ ચૂંટણીને ધ્યાને રાખી અને બંને બેઠક પર ચાર ચાર પ્રભારીઓને જવાબદારી સોંપી છે. જ્યારે આમ આદમી પાર્ટીને પોતાની જીતનો પૂર્ણ વિશ્વાસ છે. આપનો દાવો છે કે ભાજપથી કંટાળેલા લોકો આમ આદમી પાર્ટીને વિજેતા બનાવશે.
બંને બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સંપૂર્ણ રીતે વિજયી થશે, પૂર્ણ બહુમતીથી વિજયી થશે એવો અમને વિશ્વાસ એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ ચૂંટણીની અલગ તૈયારી નથી કરતી હોતી. ભારતીય જનતા પાર્ટી એક એવો પક્ષ છે કે જે પ્રજાની વચ્ચે સતત રહેતો પક્ષ છે. વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છે, સામે કદાચ કોંગ્રેસના ઉમેદવાર છે. બાકી બીજા કોઈ પક્ષને અમે ત્રિપાંખીયો જંગ ગણતા નથી, કારણ કે જે વ્યક્તિ પોતે આવીને પોતાના ગુનાહિત વ્યક્તિ, ઇતિહાસ ધરાવતો વ્યક્તિ પોતે પોતાની જાતના ઉમેદવાર જાહેર કરતો હોય તો એવા વ્યક્તિને કે એવા પક્ષને અમે ગણતા નથી.
શક્ય એટલા વહેલા અમે બીજી જૂન છેલ્લો દિવસ છે એ દિવસે ફોર્મ ભરવા જઈએ એવું નહીં કરીએ. અમે એ પહેલાં અમારું આયોજન કરીને બંને જગ્યાએ ફોર્મ ભરાશે. કોંગ્રેસ મજબૂતીથી આ બંને ચૂંટણીઓ લડશે. જીતવાના છીએ અને જીતવા માટે લડવાના છીએ. લોકોને પણ હું વિનંતી કરીશ કે અમને આશીર્વાદ આપે. જે રીતે ગુજરાતમાં પરિસ્થિતિ ચાલે છે એ પરિસ્થિતિને પણ ત્રાજવામાં મૂકે.
કે સરકાર ભાજપની છે ચાલીસ વર્ષથી, રોડ નથી બનતા, ઇકોઝોનનો મુદ્દો ચાલે છે, ટેકાના ભાવના ખરીદીમાં ભ્રષ્ટાચાર થાય છે. સરકાર ભાજપની હોવા છતાં પણ કોઈ પ્રશ્નનું નિરાકરણ નથી આવતું. એટલે લોકો એમ ઈચ્છે છે કે એક વખત ગોપાલ ઇટાલિયા જે ભણેલો માણસ છે, વકીલ છે, કંઈક કરે એમ છે, એટલે લોકો એ આશા સાથે.